ધાંગધ્રાની પે સેન્ટર શાળા નંબર 7 ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરાયું હતું. ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા 65 જેટલી કૃતિઓ રજૂ કરાઈ. સમગ્ર વિજ્ઞાન મેળાનું આયોજન શાળા સંચાલકો દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ટેકનોલોજીના માધ્યમથી વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાઓને બહાર લાવવા વિવિધ પ્રોજેક્ટ, કાર્યક્રમો અને સેમિનારનું આયોજન કરાયું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાની સરકારી શાળા પે સેન્ટર શાળા 7 ખાતે ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરાયું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની 65 જેટલી કૃતિઓ રજૂ કરાઈ. આ કૃતિઓને નિહાળવા સમગ્ર શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ, આમંત્રિત મહેમાનો સહિત શિક્ષણ વિભાગને લગતા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ કૃતિઓને નિહાળવા આજુબાજુની શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓ દ્વારા પ્રાકૃતિક ગ્રીન પ્રોજેક્ટ, ગ્લોબલ વોર્મિંગને લગતા પ્રોજેક્ટ, સોલર પ્લાન્ટ અને વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરાઈ.
હું મનીષ કુમાર નારાયણભાઈ વિરુમગામા, પીએમ શ્રી પે સેન્ટર શાળા નંબર 7 ધાંગધ્રાના પ્રિન્સિપાલ તરીકે હાલ ફરજ બજાવી રહ્યો છું. PM Shri school for rising ઇન્ડિયાનો જે પ્રોજેક્ટ અમલમાં છે એ અન્વયે અમારી ધાંગધ્રા પે સેન્ટર શાળા નંબર 7 એ પીએમ શ્રી તરીકે આ વર્ષે પસંદ થઈ છે. ફેઝ 2માં આ શાળા પસંદ થઈ છે, ત્યારે પીએમ શ્રી શાળામાં ઘણી બધી એક્ટિવિટીઝ વર્ષ દરમિયાન કરવાની હોય છે. એ માહેની એક એક્ટિવિટી એટલે આજે વિજ્ઞાન પ્રદર્શન. આજે અમારા ધોરણ 6થી 8ના બાળકોએ વિજ્ઞાન પ્રદર્શનમાં 62 કૃતિઓ રજૂ કરી અને ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ તમામ આમંત્રિતો અને સ્ટાફને ખુશ કરી દીધા હતા. આ પ્રસંગે અમારા ગણિત વિજ્ઞાનના શિક્ષક અશ્વિનભાઈ પટેલ તેમજ તમામ સ્ટાફ મિત્રોએ આ વિજ્ઞાન પ્રદર્શન માટે ખૂબ જહેમત ઉઠાવી અને આ વિજ્ઞાન પ્રદર્શનને ખૂબ સફળ બનાવ્યું હતું. શાળાના આચાર્ય તરીકે તમામ સ્ટાફને ધન્યવાદ આપું છું, તેમજ ભાગ લેનાર સર્વે બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નામ ગોપી અલ્પેશભાઈ પ્રજાપતિ છે. હું શિખર પબ્લિક સ્કૂલમાં ભણું છું. આજે હું ધ્રાંગધ્રામાં પીએમ શ્રી શાળા નંબર 7માં વિજ્ઞાન મેળો જોવા આવી છું. નાના નાના બાળકોએ સરસ મજાના વિજ્ઞાનના પ્રોજેક્ટ બનાવ્યા છે. મને આ પ્રોજેક્ટ ખૂબ જ સરસ લાગ્યા. નાના નાના બાળકોએ કુલ 1થી 66 પ્રોજેક્ટ બનાવ્યા છે. Thank you.
નમસ્તે, મારું નામ શર્મિન છે. અમારી શાળાનું નામ પીએમ શ્રી પે સેન્ટર શાળા નંબર 7 છે. આજે અમારી સ્કૂલમાં ખૂબ વિજ્ઞાન મેળાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાના બાળકો એટલે કે 3થી 8ના બાળકોએ વિજ્ઞાન મેળામાં ભાગ લઈ ખૂબ જ સુંદર કૃતિઓ રજૂ કરી છે અને તેમણે 1થી કે 62 કૃતિઓ રજૂ કરી છે અને બહારથી બીજી શાળાઓના વિદ્યાર્થીઓ પણ આવ્યા હતા અને તેમને પણ ખૂબ જ સુંદર નિહાળ્યું હતું.